ભરૂચના થામ અને મનુબર વચ્ચે કંથારિયા ગામની સીમમાં બે ખેતરોમાં પાલિકા દ્વારા ઊભા કરાયેલા હંગામી ડમ્પિંગ સાઇટ ત્રણ મહિનાની મુદ્દત પૂર્ણ થવા છતાં હજુ સુધી હટાવવામાં ના આવતા આજે ગામના સરપંચ અને આગેવાનો કચેરી પર રજૂઆત કરવા પહોંચ્યા હતા. Bharuch નગરપાલિકાની મનુબર અને થામ ગામ વચ્ચે કંથારિયા ગામની સીમમાં બે ખેતરોમાં ઊભી કરાયેલ હંગામી ડમ્પિંગ સાઇટ ફરી એકવાર વિવાદમાં આવી છે. ડમ્પિંગ સાઇટ ઊભી કરી દેતા દુર્ગંધ અને મચ્છરોના ઉપદ્રવથી સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, જેના વિરોધમાં આજરોજ આજુબાજુના ગામના સરપંચે પાલિકામાં ફરી એકવાર ઉગ્ર રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. Bharuch નગરપાલિકાની થામ અને મનુબર ગામ વચ્ચેની કંથારિયા ગામની સીમમાં બે ખેતરો રાખી ડમ્પિંગ સાઇટ ઊભી કરી ત્યાં શહેરના કચરો ઠાલવવામાં આવે છે, પરંતુ આ ડમ્પિંગ સાઇટ મુદ્દે અનેક વખત પાલિકા વિવાદોમાં ઘેરાયેલી જોવા મળી છે. અગાઉ પણ ત્રણ મહિના પૂર્વ આજુબાજુના ગ્રામજનોએ આ સાઇટનો વિરોધ નોંધાવી કામગીરી બંધ કરાવી કચરાના સાધનો પાછા કાઢ્યા હતા, તેમજ આ સાઇટના સ્થળાંતર માટે માંગ કરી હતી. જે તે સમયે પાલિકાના મુખ્ય અધિકારી સહિતના કાફલાએ સ્થળ પર પહોંચી જઈ ત્રણ મહિનાની સમય મુદ્દત માંગી હતી અને સ્થળાંતર કરવાની બાંહેધરી આપી હતી. જો કે તેને પણ ત્રણ મહિના અને સત્તર દિવસ વીતવા છતાં આજ દિન સુધી ત્યાં કામગીરી બંધ ન થતા અને કચરાના ઢગલા વધતા થામ અને મનુબર ગામ વચ્ચે કંથારિયાના ગ્રામજનો તેની દુર્ગંધ અને મચ્છરોના ઉપદ્રવથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જેથી આજરોજ થામ, મનુબર અને કંથારિયા ગામના સરપંચો સહિત સામાજિક કાર્યકર અબ્દુલ કામથી સાથે વિપક્ષના પ્રમુખ શમસાદ અલી સૈયદ અને આજુબાજુના સ્થાનિક અગ્રણીઓ પાલિકા કચેરીએ પહોંચી પ્રમુખ વિભૂતિ યાદવને ઉગ્ર રજૂઆત કરી હતી. જોકે પ્રમુખે થોડા સમયમાં તમારી સમસ્યાનો હલ થઈ જવાનો છે તેમ કહેતા મામલો પુનઃ શાંત પડ્યો હતો. જોકે રજૂઆત કરવા આવેલ લોકોના જણાવ્યા મુજબ આજે નગરપાલિકાના ચીફ ઓફિસર ગાંધીનગર ખાતે ડમ્પિંગ સાઇટ મુદ્દે જ ગયા હોય, આવતીકાલે તેઓ પરત કચેરી પર આવશે ત્યારે ફરીવાર તેમને પણ રજૂઆત કરવામાં આવશે અને જો સમસ્યાનો ઉકેલ ના આવે તો આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે.
આજ રોજ Bharuch નગરપાલિકા દ્વારા ગેરકાયદેસર રીતે ચાલતી ડમ્પિંગ સાઇટ કંથારિયા ગામની સીમમાં મનુબર ઠામ વાલુની વચ્ચે જે સાઇટ ચાલે છે એ ડમ્પિંગ સાઇટને બંધ કરવા માટે ગ્રામ્યજનો દ્વારા આંદોલન કરવામાં આવેલું. જે તે સમયે Bharuch નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા સ્થળ પર આવી અને અમને બાહેધરી આપવામાં આવેલી કે ત્રણ મહિના દરમિયાન આ ડમ્પિંગ સાઇટ અમે કાયમી ધોરણે બંધ કરી નાખીશું. આજે આ ડમ્પિંગ સાઇટ ત્રણ મહિના અને સત્તર દિવસ થયેલા છે. આ ડમ્પિંગ સાઇટ બંધ ન થતા આજ રોજ ફરી વખતે મનુબર, કંથારિયા, ઠામ, વહાલુ, સરનાર, ઠામ ગામના સરપંચીઓ તથા આ વિસ્તારના તમામ કાઉન્સિલરો, નેતા વિપક્ષ, તાલુકા પંચાયત વિપક્ષ અને હું અમારી સમગ્ર ટીમ દ્વારા આજ રોજ અમે સીઓ સાહેબને મળવા આવેલા. સીઓ સાહેબ અત્યારે અમને એવું જાણવા મળ્યું છે કે ભાઈ આજ કામથી ગાંધીનગર ગયેલા છે, તો પ્રમુખશ્રી અને કારોબારીના અધ્યક્ષ સાથે આ બધી ચર્ચા વિચારણા કરેલી છે. તો એમણે અમને એક કમિટમેન્ટ આપેલું છે, આ કોપી છે કે ભાઈ અમે આ કચરા નિકાલ કાયમી બંધ થાય અને નવી ડમ્પિંગ સાઇટ ચાલુ છે તેના માટે ટેન્ડર કરી નાખેલું છે અને ટૂંક સમયમાં શરૂઆત થઈ જશે. તો અમે આજ રોજ શાંતિ રીતે મળેલા છે, અમને આશ્વાસન આપવામાં આવે છે, પણ અમે નક્કી કરેલું છે કે ગેરકાયદેસર જીપીસીબીના નિયમોનું ઉલ્લંઘન કરીને ગેર ડમ્પિંગ સાઇટ જે ચાલે છે એ ચાલવા દેવામાં નહીં આવે. તો અત્યારે માનવતાના ધોરણે આવતીકાલે સીઓ સાહેબ ફરી વખતે ગાંધીનગર આવશે, અમને અહીંયા બોલાવશે, તો અમે ફરી વખત આ તમામ લોકો, આગેવાનો, નવયુવાનો, તમામ ગામના સરપંચીઓ, વિપક્ષના નેતાઓ, કાઉન્સિલરો દ્વારા આવતીકાલે ફરી વખત અમે સીઓ સાહેબને મળીશું, રજૂઆત કરીશું.